Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જાહેર બાંધકામ અને બંદર ખાતાના નાયબ પ્રધાન પ્રેમજી ભવાનજી ઠક્કરે તેમના કાર્યકાળ દરમિયાન કરેલા લોકલક્ષી કાર્યોને આજે પણ કચ્છી માંડુ યાદ કરે છે. આ અંગે વધુ માહિતી આપતા મધુકરભાઈ પ્રેમજી ઠક્કરે જણાવ્યું હતું કે રાપરમાં તારીખ ત્રેવીસ દસ ઓગણીસો ને દસમાં ડોક્ટર ભવાનજી કરમસિંહ ઠક્કરના ઘરે પ્રેમજી ઠક્કરનો જન્મ થયો હતો. ઓગણીસો ને સત્યાવીસથી ઓગણીસો ઓગણત્રીસ સુધી કરાચીમાં શિક્ષક અને ત્યારબાદ ભુજમાં શિક્ષક, લોહાણા બોર્ડિંગના અધિક્ષક તરીકે સેવા આપી હતી અને ઓગણીસો ને ત્રીસમાં દક્ષિણામૂર્તિ વિદ્યાભવન ભાવનગરમાં તાલીમ મેળવીને ઓગણીસો ને એકત્રીસ સુધીમાં મુંબઈની વિકા કંપનીમાં ફરજ બજાવી હતી. ઓગણીસો ને ચોત્રીસથી છત્રીસ સુધી અંજારમાં કુમાર મંદિર ચલાવ્યું હતું અને ઓગણીસો ને ઓગણચાલીસમાં કચ્છી પ્રજાકીય પરિષદના અધિવેશનમાં સ્વાગત મંત્રી અને ત્યારબાદ પરિષદ મંત્રી બન્યા હતા. આવા ઝુઝારુ નેતાની પુણ્યતિથિ નિમિત્તે ભુજમાં વિવિધ સંસ્થાઓ દ્વારા નેતાની પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાજેન્દ્ર બાગની સામે આવેલી તેમની પ્રતિમાને સૌ ઉપસ્થિત મહાનુભાવોએ હારારોપણ કર્યું હતું. આ પ્રસંગે પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, કચ્છના વરિષ્ઠ રાજકીય આગેવાન મહેશભાઈ ઠક્કર, એડવોકેટ શંકરભાઈ સચદે સહિત વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણા કચ્છના પૂર્વ મહેસૂલ મંત્રી, કચ્છના લોકનેતા અને કચ્છના એક એક જણ સાથે જોડાયેલા એ જમાનામાં એવા સ્વર્ગસ્થ પ્રેમજી ભવાનજી ઠક્કર મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા આજે અડતાલીસમી પુણ્યતિથિ એમની ઉજવી રહ્યા છીએ. મને કહેતા આનંદ એ થાય છે કે આ ટ્રસ્ટ દ્વારા સડતાલીસમું આજે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. અડતાલીસમી પુણ્યતિથિ અને સડતાલીસમી ફોર્ટી સેવન હું આજે કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ. પ્રેમજીભાઈ વિશે વાત કરવા જઈએ તો સાત દિવસની સપ્તાહ બિહારવી પડે, આપણે બધા નાના પડીએ. આદરણીય સભાપજી ને બાકી બધા જયંતિભાઈ બધા વાત કરશે, પણ મને જ્યાં સુધી મારું સ્મરણ છે ત્યાં સુધી પ્રેમજીભાઈ એક નાનામાં નાના કાર્યકર્તાને હંમેશાને માટે હૂંફ આપતા એ જમાનામાં.
મારું ગામ રત્નાલ, રત્નાલની બાજુમાં ઝરુ ગામ, અને એ ઝરુ ગામમાં શિક્ષક તરીકે પ્રેમજી ભવાનજી ઠક્કર સાહેબ ત્યાં હતા. ત્યાર પછી મારા કાકા કાલા કાકા પણ એ પ્રેમજી ભવાનજીના શિષ્ય હતા, એ ત્યાં ભણતા હતા. ત્યાર પછી પણ જ્યારે તેઓ એડવોકેટ બન્યા, ઓગણીસો એકોતેર બોતેરમાં મંત્રીશ્રી બન્યા, અને મને યાદ છે ત્યાં સુધી એક એવા નેતા હતા કે ગ્રાસરૂટના નેતા કહેવાય. ખેડૂતોની, માલધારીઓની જે કાંઈ ચિંતા અને જે કાંઈ પીડા હોય એ પ્રેમજીભાઈ હંમેશા પોતે અનુભૂતિ કરતા હતા. માત્ર પોતે અનુભવ કરે એવું નહીં, પણ એનું અમલીકરણ કઈ રીતે થાય એના એ આગ્રહી હતા.
ઓમ સુરાસુર સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધેશ્ચ પત્ની કમલ આસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. આજનો અવસર ખરેખર અનન્ય અને અદ્ભુત એટલા માટે છે કે ચારે બાજુ આપણે જોઈએ છીએ કે પ્રકૃતિ પણ પોતાનું જે વાત ઓલું આખું વાતાવરણ છે એ બદલી રહી છે. આજે જ મેં છાપામાં વાંચ્યું કે માવઠાની આગાહી છે અને એની વચ્ચે તડકો આપણે જોઈ રહ્યા છીએ. તો આ સ્થિતિ છે કે નમ ઝમી પર દોડને કી જબ કભી ખ્વાહિશ હુઈ તો આંખ સૂરજને દિખાઈ ઓર ધૂપ કી બારિશ હુઈ. તો આવી પરિસ્થિતિ જ્યારે કચ્છમાં પણ પ્રવર્તતી હોય, એટલે કે કચ્છ હંમેશા આપદાઓનું લીલાભૂમિ રહી છે, એ વખતે એવા નેતાને વિશેષ રૂપે યાદ કરવા જોઈએ કે જેમણે લોકોની સુખ દુઃખમાં ભાગ લીધો અને જેવી રીતે વાસણભાઈ કહે છે એવી રીતે એ તૃણમૂલના નેતા હતા, એટલે કે નાનામાં નાના માણસની સાથે એ પોતાનાપણું દાખવીને એના એના પ્રતિનિધિ તરીકે ઊભા રહેતા. અને એ ખરેખર એક અદ્ભુત વસ્તુ છે કે એમણે જે કંઈ પ્રેરણા આપી છે એ એ હંમેશા ચિરંતન રહેશે. આ સંદર્ભમાં હું આપને એક વાત વિશેષ રૂપે કહેવા ઈચ્છીશ કે જ્યારે આટલી બધી અનસર્ટેનિટી હોય, અનીસ દમ કા ભરોસા નહીં ઠહેર જાઓ, ચરાગ લે કે કહાં સામને હવા કે ચલે, તો જ્યારે એક પળનોય પણ આપણે વિશ્વાસ ન કરી શકતા હોઈએ એવી પરિસ્થિતિમાં સચદે પરિવારે આટલા આટલા સુડતાલીસ વર્ષો સુધી આ જે શ્રદ્ધાની નિષ્કંપ જ્યોત જાગતી રાખી છે એ મને લાગે છે કે કચ્છમાં નહીં, ભારત આખામાં પોતાની અંદર એક ઇતિહાસ રીતે નોંધાવી જોઈએ. અને એમણે જે આ કર્યું છે એ ફક્ત એક કોઈ નાનકડું પ્રવચન થઈ જાય કે વાત પૂરી થઈ જાય એવું નથી. વર્ષભર એના સેવાના કાર્યો એમણે જીવતા જાગતા રાખ્યા છે, લોકો માટે સ્કોલરશીપ્સ આપી છે અને એ ગાંધી વિચારધારા હોય કે બીજી જે કંઈ છે પ્રવૃત્તિઓ, સંસ્કૃતની હોય કે હિન્દીની હોય કે આ બધી પ્રવૃત્તિઓ, એ એમાં નિરંતર એમનું યોગદાન રહ્યું છે. તો એ યોગદાન કરવાની સાથે જે રીતે આપણે આગળ વધી રહ્યા છીએ, મને લાગે છે કે પ્રેમજીભાઈનું ચરિત્ર જ્યારે જ્યારે યાદ કરવામાં આવશે ત્યારે ત્યારે આપણને એ હંમેશા યાદ રહેશે.
Bureau report, Kabir news, Kutch.